મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા બતી ગુલ ની સમજૂતી આપાઈ. ભુજ યુનિટ ટીમ તરફથી આજ રોજ ડોર ટુ ડોર, ભીડ ગેટ, સરપટ ગેટ, અમનનગર સહિત દુકાનો, શેરીઓમાં ભુજના વિસ્તારોમાં લાઇટ બંધ માટે અપીલ કરવામાં આવી. આજ રોજના જાગૃતિ અભિયાનમાં 25 જેટલા યુવાનો જોડાયા હતા. આ અભિયાનમાં સિકંદરભાઈ સમેજા, મોહમ્મદભાઈ લાખા, મોહસિન હિંગોરજા, હારૂનભાઈ નોડે, મુસાભાઈ કુંભાર, મોહમ્મદભાઈ ખલીફા, ઇમરાનભાઈ રાઠોડ, સલમાન ફૈઝી, ઇલિયાસભાઈ ઘાંચી, સોયબ મેમણ, આસિફ ખલીફા સહિતના યુવાઓ આ ઝુંબેશમાં જોડાયા હતા. આપ તમામને અપીલ છે, દરેક ભાઈઓને વિનંતી છે કે પોતપોતાના વિસ્તારમાં લાઇટો બંધ રખાવે. Reporter Ganibhai Sumra, Daily Crime News.
આજે સમગ્ર ભારતની અંદર મુસ્લિમ પર્સનલ લો બોર્ડ દ્વારા એક આહવાન કરવામાં આવ્યું છે કે 15 મિનિટ માટે તમામ મુસ્લિમ સમાજના તમામ સંગઠનો, તમામ સામાજિક સંસ્થાઓ, તમામ આગેવાનો દ્વારા કે આજે 15 મિનિટ માટે પોતાના ઘરની, પોતાના ધંધા રોજગારના સ્થળની લાઇટ બંધ કરવાની છે. 15 મિનિટના લાઇટ બંધના અભિયાનથી એ બાબતની સાબિતી આપવાની છે કે મુસ્લિમ સમાજ સંગઠિત છે. સામાજિક રીતે આ જે વકફ એમેન્ડમેન્ટ બિલ જે નવું આવી રહ્યું છે એનો વિરોધ કરવા માટે ગઈકાલે પણ સક્ષમ હતા અને આજે પણ સક્ષમ છીએ. આ બાબતે શરૂઆતથી મુસ્લિમ સમાજે દેશભરમાં નક્કી કર્યું છે કે આનો આહવાન જે પણ રીતે સેન્ટ્રલ લેવલથી કરવામાં આવશે એ તમામ પ્રકારના આહવાનને આની અંદર આવકારવામાં આવશે અને એ જે પણ આહવાન હશે સેન્ટ્રલ લેવલથી એ તમામ આહવાનની સાથે રહી અને મુસ્લિમ સમાજ આની અંદર આ જે વિરોધ છે એ વિરોધ પ્રગટ કરશે અને આવનારા દિવસોમાં જે પણ પ્રકારનું આહવાન કરવામાં આવશે એ તમામ રીતે આ વિરોધ કરવામાં આવશે. આજે સેન્ટ્રલ દ્વારા એવું આહવાન કરવામાં આવ્યું છે કે રાત્રે 9થી 9:15 માટે 15 મિનિટ માટે લાઇટ બંધ કરવાની છે. આથી આપના માધ્યમથી મુસ્લિમ સમાજના તમામ લોકોને વિનંતી કરીએ છીએ કે આજે રાત્રે આપણે સંગઠિત છીએ, આપણે જાગૃત છીએ અને આપણે એક છીએ એ બાબતનો જો સબૂત આપવાનો હોય તો આજે રાત્રે 9થી 9:15 માટે 15 મિનિટ સુધી આપ આપના ઘરની, ધંધા રોજગારના સ્થળની લાઇટ બંધ રાખી અને આપની કોમી એકતાનો સબૂત આપવા વિનંતી કરવામાં આવે છે.
કચ્છ મુસ્લિમ સમાજ કે हिकिड़ी अपील करे में अचे थी કે અજ રાત જો 9 થી 9:15 पंहिंजे મકાન દુકાન जी लाइट बंदि करी हिकिड़ो ही साइलेंट आंदोलन आहे। इन आंदोलन जे अंदरि माना साथ सरकार ॾिए पंहिंजी मस्जिदूं, पंहिंजा मदरसा, पंहिंजी ज़मीन जो मसइलो आहे, इन जे अंदरि पाण मणे साथ सरकार ॾेई ने पंहिंजी एकता वधायूं। आख़िर कच्छ मुस्लिम समाज खे ई बात चए में अचे।
अस्सलाम वालेकुम। भाई, अॼु पंहिंजे ख़ासि करे 9 थी 9:15 पाण खे लाइट बंदि करे जी। पाण खे ख़बर अड़धी कलाक पौणी कलाक लाइटूं हलियूं न पियूं, यानी कि फ़र्क़ु नथो पए। अॼु 15 मिनट पाण खे लाइट बंदि करे जी आहे। ख़ासि मुस्लिम बिरादर मिणी खे अपील आहे, इन बाग में मणे भोग कने अने ज़रूरी आहे वस्तु इन लाइ करे पंहिंजी हिकिड़ी ज़मीन जी जेको वक़फ़ बोर्ड जे लाइ करे लड़त आहे, ई लड़त लाइ करे पाण खे लड़े जी। अॼु पहली पहल आहे जी, इंशाअल्लाह अॼु बि पहल जाम अची पाण खे लड़े जो।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily Crime News, સત્યની સાથે.